ભરૂચના બાયપાસ રોડ ઉપરથી એક કોમ્પ્લેક્સમાં વિદ્યાર્થીઓ એકત્રિત થઈને ખાનગી ટ્યુશન ચલાવાઈ રહ્યું હોવાના કારણે સ્થાનિકોએ શટર બંધ કરી પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ પર દોડી આવી અને સંચાલકની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
સમગ્ર વિશ્વમાં ચાલી રહેલી કોરોનાની મહામારીના કારણે ખાનગી ટ્યુશન અને શૈક્ષણિક શાળાઓ ઉપર પ્રતિબંધ હોવા છતાં કેટલાય ખાનગી ટ્યુશનના બંધાણી ચલાવી રહ્યા હોય તેવી ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર આવેલા શિલ્પી સ્ક્વેર શોપિંગ સેન્ટરમાં શું નામ ઓલ ઇન્ડિયા કોમ્પ્યુટર એકેડમી ખાનગી ટ્યુશન ચાલી રહ્યું હતું અને શોપિંગ સેન્ટરના સંચાલકોએ વારંવાર ખાનગી ટ્યુશન ક્લાસના સંચાલકને ટોકવા છતાં વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં બોલાવી એક રૂમમાં ડિસ્ટન્સ જળવાય તે રીતે એક જ બેન્ચ ઉપર બબ્બે વિદ્યાર્થીઓને બેસાડી શિક્ષણ પૂરું પાડી રહ્યા હતા. દુકાનદારોને કોરોનાનો ભય હોવાને કારણે તેઓએ ખાનગી ટ્યુશન સંચાલકની શાન ઠેકાણે લાવવા માટે ચાલી રહેલા ટ્યુશનનું શટર બંધ કરી પોલીસને બોલાવી હતી. પોલીસ સ્થળ પર દોડી આવી વિદ્યાર્થીઓને છૂટા કરી શિક્ષકની અટકાયત કરી એ ડિવિઝન પોલીસ મથકે લઈ જઈ તેની સામે જાહેરનામા ભંગ બદલ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની કવાયત હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચના કેટલાય રહેણાંક વિસ્તારોમાં ઘરમાં પણ ખાનગી ટ્યુશન ક્લાસ ચાલી રહ્યા હોવાની માહિતી મળી રહી છે, ત્યારે પોલીસ પણ આ દિશામાં પણ કાર્યવાહી કરે તે જરૂરી છે. રિપોર્ટર સરફરાઝ સોલંકી, ભરૂચ.